નમસ્કાર મિત્રો, હું છું પીએસબી, એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હવે મિત્રો, તમે જે આ video જોઈ રહ્યા છો, તમે આ video પૂરો જોશો ને પૂરી વિડીયોની ઘટના જાણશો ને તો મિત્રો તમે પણ ચોંકી જશો. હવે તમે જાણતા જ હશો, જે મોટા સાધુ હતા તે એવી ભવિષ્યવાણી કરી ગયા હતા કે આગળ જતાં એવો ઘોર કલયુગ આવશે, તે કલયુગની અંદર આપણે કલ્પના ન કરીએ છીએ ને તેવી આપણે ઘટનાઓ જોવા મળશે. તો મિત્રો, કાંઈક એવી જ અત્યારે ઘટના બની છે. હવે તમે જે આ ગઈઢાને જુઓ છો મિત્રો, સાઠથી સિત્તેર વર્ષ એની ઉંમર છે અને તમે આ છોકરીને જુઓ છો મિત્રો, બંનેનો સંબંધ છે વહુનો અને સસુરનો. બાપ દીકરી જેવો મિત્રો આ બંનેનો સંબંધ છે. મિત્રો, આ બંને લગ્ન કરી લીધા છે અને લગ્ન કરીને મિત્રો એ લોકોએ શું કર્યું છે તમે એના મોઢેથી સાંભળો.
अरे ये तुम्हारे कौन है?
आ गया, मैं रूम में गया,
ये मेरे पापा है, मैं इनके बच्चे की माँ बनने वाली हूँ। ये मेरे ससुर हैं।
ससुर है
સાંભળ્યું મિત્રો, આ છોકરીના પેટમાં મિત્રો ત્રણ મહિનાનું બાળક છે, એ પણ મિત્રો એના કહેવાય કે સસુરનો. એ મિત્રો ઘટના કાંઈક એવી બની હતી કે આ ભાઈનો છોકરો વિદેશમાં ભણવા માટે જાય છે લગ્ન કરીને અને ત્યાં એની નોકરી લાગી જાય છે. વિદેશમાં એ પાંચ વર્ષ નોકરી કરે છે અને પાંચ વર્ષ પછી એ ઘરે આવે છે ત્યારે આ ભાઈને ખબર પડે છે કે એની ઘરવાળીનું અફેર ચાલે છે એના પિતા સાથે અને મિત્રો પ્રેગ્નન્ટ પણ થઈ ગઈ. હું તમને એ લોકોનો પૂરો video બતાવી, તમે વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો video તમે જોશો ને તમે પણ ચોંકી જશો. હું તમને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ તમે પૂરો video જુઓ તો તમને આ video સમજાશે. અને હા મિત્રો, પ્લીઝ આ વિડીયોને હમણાં લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને video જોયા પછી આ ગઈઢા વિશે અને આ છોકરી વિશે કોમેન્ટ અવશ્ય કરજો.
ये कौन है?
ये मेरे पापा, मेरी बीवी और इनका बच्चा इसके पेट में पल रहा तीन महीने का।
तुम्हारे ससुर हैं और तुम उनके बच्चे की माँ बन, बनने वाली।
हाँ हाँ,
भैया क्या
पता है दुनिया के बीच में क्या मैसेज जाएगा यार, ऐसा क्यों करते हो तुम?
क्या इमेजिन है?
ये चार महीने से ये बंदा शादी होने के बाद ये विदेश में जाके बैठ गया, समझे नहीं?
अच्छा अच्छा,
भैया, मैं इन लोगों की वजह से क्या घर पे कोई दिक्कत ना हो।
इसको इसको मेरी बात सुनो, इस।
हाँ हाँ, लगाऊंगा कान पे अभी।
उनसे तमीज में बात करो,
इज्जत दिख रही है, इज्जत दिख रही है तुम्हें, ज्यादा हो रहा है।
ज्यादा हो रहा है अब, ठीक है।
लगाऊंगा अभी तेरे भी कान पे।
તમે આગળ જે પણ video જોયો મિત્રો, એ video આઠથી નવ મિનિટનો છે, એટલે હું તમને આ video શોર્ટમાં બતાવવાની કોશિશ કરી છે. તમે આ video જોઈને સમજી શકો છો કે કેવો ઘોર કલયુગ આવી ગયો છે. અને મિત્રો, આ ત્રણ લોકો વિશે કોમેન્ટ અવશ્ય કરજો. મિત્રો, તમે મારા વ્લોગ video જોવા માંગો છો તો તમને અહીંયા video દેખાશે, તમે એ વિડીયોને ક્લિક કરીને તમે મારા વ્લોગ video જોઈ શકો છો. પ્લીઝ મને સપોર્ટ અવશ્ય કરજો.